નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. કોસંબા લીંબાડા ગામ ખાતે ક્ષત્રાણીઓ દ્વારા ઓપરેશન રૂપાલા જે રાજપૂત સમાજ સંકલન સમિતિ દ્વારા આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે એના સંદર્ભમાં માજી સરપંચ અરુણાબેન ખેરના નેજા હેઠળ ભાથીજી મહારાજના મંદિરે સો રાજપૂત ક્ષત્રાણીઓ દ્વારા એક દિવસના પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા છે. એમની એક જ માંગ, રૂપાલા હટાવો, રૂપાલા હટાવો, ભાજપનો સખત વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. જય ભવાની ભાજપ જવાની રૂપાલા હાય નારા લગાવી પ્રચંડ વિરોધ કર્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
રાજપૂત એકતા કમળ કા ફૂલ કમળ કા ફૂલ
જિંદાબાદ. હમારી ભૂલ, હમારી ભૂલ.
જય ભવાની ભાજપ જવા કમળ રાજપૂત એકતા કમળ કા ફૂલ કમળ કા ફૂલ हम सब एक है, રૂપાલા તુજસે વેર है.
ભાજપ જવાની, જિંદાબાદ. હમારી ભૂલ, હમારી ભૂલ.
हम सब एक है,
રૂપાલા તુજસે વેર હૈ.
રાજપૂત એકતા રાજપૂત એકતા જય ભવાની ભાજપ જવાની, જય ભવાની જય ભવાની જય ભવાની રાજપૂત એકતા રાજપૂત એકતા
જિંદાબાદ. જિંદાબાદ. ભાજપ જવાની, ભાજપ જવાની, ભાજપ જવાની. જિંદાબાદ. જિંદાબાદ.
રાજપૂત એકતા રાજપૂત એકતા રાજપૂત એકતા જય ભવાની જય ભવાની જય ભવાની કમળ કા ફૂલ કમળ કા ફૂલ કમળ કા ફૂલ हम सब एक है, રૂપાલા તુજસે વેર है.
જિંદાબાદ. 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 જવાની, ભાજપ જવાની, ભાજપ જવાની. હમારી ભૂલ, હમારી ભૂલ, હમારી ભૂલ.
हम सब एक है,
રૂપાલા તુજસે વેર હૈ.
हम सब एक है.
રૂપાલા હાય હાય.
રૂપાલા રૂપાલા રૂપાલા.
હાય હાય. હાય હાય. હાય હાય.